દમણ જિલ્લાના મોટી દમણની પંચાયત પટલારા ખાતે ગ્રામસભાનું આયોજન થયું હતું. આ ગ્રામસભામાં ઘણા બધા મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી, જેમાં પંચાયત તરફથી સફાઈ કામગીરી અને રોડની મરમ્મત વિશે ચર્ચા થઈ. આ સિવાય આંગણવાડીમાં પોષણયુક્ત આહાર નથી મળી રહ્યો અને બગડેલો મળે છે એવા પણ સવાલો થયા. ખાસ કરીને રાશન કાર્ડમાં ઘઉં, ચોખા સિવાય દમણ જિલ્લામાં બીજી વસ્તુઓ મળતી નથી, જ્યારે પડોશી રાજ્ય Gujarat માં ઘઉં, ચોખા સાથે સાથે ઘણી બધી વસ્તુઓ આપવામાં આવી રહી છે, તો એ પણ માંગ રહી હતી. અને એગ્રીકલ્ચર ખાતે ત્રીસ વર્ષથી વધુ સમય થઈ ગયો પણ ઓફિસર બદલાયા નથી, બે જ ઓફિસરો છે, અવારનવાર બદલાઈને આવે છે, તો ઓફિસરની પણ માંગ થઈ, જેથી એગ્રીકલ્ચરમાં કિસાનોને યોગ્ય લાભ મળી રહે, ગ્રામવાસીઓનું કહેવું હતું. જે કચરા પેટીઓ મૂકવામાં આવી હતી એ ઉઠાવી લેવામાં આવી છે અને જે કચરો ઉઠાવવાનો કોન્ટ્રાક્ટ છે તે કંપનીને આપવામાં આવ્યો છે, એ પાંચ છ દિવસ સુધી કચરો લેવામાં આવતો નથી, તો કચરો નાખવો ક્યાં એ ગ્રામવાસીઓનો મોટો પ્રશ્ન સતાવી રહ્યો છે. Bureau report, Satyaday news.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.